કમલમમાં જે કકળાટની શરૂઆત થઈ છે તેને ગુજરાતના લોકો સાથે કંઈ લેવા દેવા નથી, આવું કહી રહ્યા છે કોંગ્રેસના નેતા. અને તે આડકતરી વાત કહી રહ્યા છે કે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ આવનારા સમયમાં બદલાઈ જશે. આ કોંગ્રેસના નેતા કોણ છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે tofik ghanchi. બે ત્રણ દિવસ પહેલાં ઇફકોની ચૂંટણી યોજાઈ અને ત્યાં કેવો ડ્રામા સર્જાયો એ દરેકના સામે છે. સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં આ ઇફકોની ચૂંટણી પછી જે નેતાના નિવેદનો આવી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક ચોંકાવનારા છે અને ગુજરાતના લોકો પણ આ નિવેદનથી અચંબિત છે. તેમાં કોંગ્રેસના નેતા છે મનહર પટેલ, તેમનું એક નિવેદન સામે આવ્યું છે અને તેઓએ કહ્યું છે કે આવનારા સમયમાં ગુજરાતના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ cr patil પણ બદલાઈ શકે. સૌપ્રથમ તો મનહર પટેલે જે પ્રતિક્રિયા આપી છે તે આપ સાંભળો.
કે ઇફકોની એક સહકારી સંસ્થા, એના ડાયરેક્ટરની ચૂંટણી, ભારતીય જનતા પાર્ટી એનો અધિકારિતાના રીતે મેન્ડેટ આપે છે, ઉમેદવાર રાખે છે. ભારતીય જનતા પાર્ટીનો બીજો ઉમેદવાર એ અપક્ષ તરીકે ભરે છે, એની પાસે મેન્ડેટ નથી. એ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો છે. અધિકૃત ઉમેદવારની સામે અનઅધિકૃત ઉમેદવાર એ ખૂબ સારી જીત મેળવે છે અને આપણે સૌ આની ચર્ચા કરવા લાગ્યા છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીને આપણે બરાબર ઓળખીએ છીએ. ભારતીય જનતા પાર્ટીનો ઘરનો કકળાટ ઉપરની બે વ્યક્તિ વગરના ઈશારે નથી થતો. ગુજરાતની અંદર મુખ્યમંત્રી બદલાણા કે પ્રદેશ પ્રમુખ બદલાણા, કકળાટ પહેલા આ જ પરિસ્થિતિમાં ભાજપામાં થાય છે, કમલમમાં થાય છે. આ કમલમનો કકળાટ ટીવીની સ્ક્રીન ઉપર જે છે એમાં ગુજરાતને કશું મળવાનું નથી. અને આ કમલમના કકળાટ એ આપણને સૌને એટલો જ ઈશારો કરે છે કે શિસ્ત અને અનુશાસન, કેડર બેઝ પાર્ટી, આ બધાના ઢોલ ટીપનારી ભારતીય જનતા પાર્ટી એ પોતે ભાજપાના આગેવાનોએ એનો ફૂકો ફોડ નાખ્યો છે. હવે રાજનીતિની અંદર સમજવાનું શું? પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીને બદલવા માટે ગુજરાતની જનતાને ઊંધા ચશ્મા પહેરાવાનું કામ ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે ને, એને બરાબર ઓળખવાનું છે. આપણી પાસે સીધો સાદો સંદેશો ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી એના જે કકળાટ થાય છે એ કકળાટ આપણને આ ઈશારો કરે છે.
આમાં કોંગ્રેસના જે નેતા છે તેઓનું કહેવું છે કે ભાજપનો જે કકળાટ છે તે તેમના પક્ષનો છે, ગુજરાતની જનતાને કોઈ લેવા દેવા નથી. સાથે તે ભૂતકાળની વાત કરે છે અને કહે છે કે ભૂતકાળમાં જ્યારે આવી ઘટના બની છે ત્યારે દેશમાં બેઠેલા જે સર્વોચ્ચ હાલ વ્યક્તિઓ છે, જે ગુજરાતી જ છે, તેમના ઈશારે જ ગુજરાતમાં બધું ચાલતું હોય છે અને ગુજરાતના લોકોને તેનું પરિણામ ભોગવવું પડે છે. આમ હાલ આ મનહર પટેલનું જે નિવેદન છે તે ચર્ચામાં છે, કેમ કે તેમનો સૂચક ઇશારો છે કે આવનારા સમયમાં મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ બદલાઈ શકે. હવે જોઈએ આવનારા સમયમાં તેમનું આ નિવેદન કેટલું સાચું કે ખોટું ઠરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.